યાર આડું રાખો યાર, ગાયો ના જાય ભાઈ.
આડું રાખ એવું.
અરે આખો એમનો ટેબારો વાહ, ભુવાજીનું નામ બહુ હોય.
આ ભુવાજી મેં ઝોપો ઝોપો રાખતે બાગતે નહીં કયો ઝોપો બોપો એવું.
અરે આવો જો ગાયો ના જાય. ભુવાજી ઘેર હોય ને તો કહીએ યાર, આમાં ભુવાજી વખો પડ્યો કે યાર ઓ કેવું જ પડે આપણે, જે જે થયું બનાવ જે બન્યો હોય એ નહીં કહેવાનું.
હા એવું હો ને. અલે હો, હા એવું થયું. હા હા હા, હું તો કહેવું જ પડે ને તામ કરવાનું.
ભુવાજીને એટલું કહીએ, ભુવાજી એવું કહે કે તમારે આરે એવું વાટી ગયો ને આવું થયું હોય.
હા હા, અચ્છા, આ બે રે
અરે આ જો અહીં ચંપલ કાઢ, ઓ કાઢ ને કાઢ ને.
ચમકા. અલે હા હા હા, લે
ઓહો, આવો આવો.
ભુવાજી જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
ભુવાજી જય માતાજી.
હા હા, જય માતાજી, જય માતાજી. બેહો, આવો બેહો.
હા
બે ભાઈ
હા,
બોલો ને.
ચલો ભુવાજી શાંતિ?
આવો, શાંતિ જ છે. બોલો ને, તમારે કેવું હોય?
બસ અમાર શાંતિ.
એ બોલે કાલે બે હતા.
ખેતી પાણી કેવું, સારું હોય ને?
હવે ખેતમાં હાલ બે ચાલે તમારે જોડે.
હવ
હા હા, બેહો
બે
હા,
બેહો.
ભુવાજી એ કોમ પડ્યું
કે મોટા ભાઈ મારે એટલો.
કોમ પડ્યું તું? શું કોમ પડ્યું તું, બોલો.
કહીએ મારે અમે આમાં ભાઈ રહ્યો ને એનો એનો અને મને ઘડીએ પછી હાથ બહુ દેખાય.
હા,
મને સાટી ઉપર બેસી ગયો તો
હા હો,
એવું હાફ દેખાય?
અને મારા ખેતરમાં સાપરું હોય ને સાપરું,
સપનામાં આવે મને.
હા,
સાપરામાં ઊભા થઈ ગયા એકી ફેરા.
એવું હોય એમ?
હું સાપરામાં કઈ ચરવા ગયો, મારા છોકરો બે, મારા છોકરો નેચર હતો, હું ઉપર ચડવા ગયો, એવો ખાટલામાં ઊભા થઈ ગયો. એટલે અચાનક મને લાવી ખરી પગ ઘર પર મારા ભાઈને ત્રણ વાર દેખાયો.
સપનામાં આવે મને.
શું બેહે સાતી ઉપર બેસી ગયો, સાતી ઉપર.
એક બેહો, સાથે બેહો.
હા મારા ભાઈ એટલે કહું પાટ નાખીને જોવો ને
હા, આપણે બધો નિકાલ લાવીએ, પાટ નાખીને. પાટ નાખીને જોવું ભાઈ, બધો નિકાલ તમારો આવી.
એવું કરો. હા, એવું કરો.
એટલે તમે ચોય ભૂલ ભૂલ કોઈ કરી હતી?
એવું તો હવે ખબર નહીં, એટલે તમારા જોડે આયા. એવું ખબર હોય તો અમે ડાયરેક્ટ ના માફી માંગી લે.
હા,
નહીં, આ તો પણ ચોક તમે ભૂલ ભૂલ કરી હોય, યાદ બેદ કરો થોડું ઘણું.
ભાઈ તે ભૂલ કરી એવું તો ભુવાજી
ભૂલ તો નહીં મેં કશું કરી. મેં મારા મોટા ભાઈ મારે ભૂલ કરવાની.
કશી ભૂલ નહીં કરી તમે?
ભૂલ નહીં કરી યાર.
હા, તો આવો તમે જોઈ લઈએ આપણે પાટમાં નાખીને.
તો લો.
પાટ નાખી જો ભાઈ, પાટ નાખો.
હા ભાઈ,
હવે ભુવાજી સાચું સાચું બધું કહી દે જે હે ને બધું.
એવું
હા ખતરનાક ભુવા.
આ ભોજન મેં બધી જગ્યાએ વાપર્યું કે ભોજી બહુ સારું કામ કરે.
આખા ટેબરા આમાં ડંકો અમનો હું
હા ને, હા, બધું મને એ બધી ખબર. હા,
મંત્ર કરા મંત્ર.
હમ.
હે
અચ્છા.
લે, તમને ખમાયા ભાઈ. ભાઈ, તમારું દુઃખ હે, દુઃખ એ બધું કાઢવા આવીશું હું ભાઈ.
બુઆજી, અમારે દુઃખ હોય તમે હવે હનો અમને આટલો બધો ગોગા બાપાનો પરચો
હા હા, હું તમને
હમ.
ફરીએ ફરીએ દેખાય.
બધું કહી દઉં, તપી જાઓ ઘડીક.
હા. હમ.
હું ભાઈ સિગોતર માતાજી બોલું હું.
બરાબર. સારું.
તમે હજુ કહું છું, એક વધાવો નાખીને કહું છું.
હમ.
હા, વધાવો.
સર ભાઈ.
હા હા હા.
હા હા, હું કહું હા ભાઈ,
હા ને, તમારી હજુ કહું છું, ભૂલ હોય કયો.
પહેલા તો નહીં યાર, તું કોઈ ભૂલ કરી હોય તો યાદ કર નહીં યાર.
મેં નહીં કદી ભૂલ કરી કોઈ કારણ મેં કોઈ તમને તો મેં કોઈ
હા,
તમે મોઢા કહી લે એટલું સારું હો.
ભૂલ કરી નહીં.
તો ભુવાજી કહેન કહો કે યાર ભૂલ કરી હે.
નકર
મેં કરી નહીં ને ચો લાઈન ભૂલ કરી હોય. તમે જો તમે તમારી જો તમે તમારી ભૂલ હોય તો કદાચ તો મારી ભૂલ નહીં. તમે વિચાર કરીને યાદ કરી લે તમારી રીતે, મારી ભૂલ તો નહીં.
હા, બંધ થઈ જાઓ. બે ભાઈઓ ભાગશો નહીં.
હવે ભુવાજી યાર ભૂલ કોઈ યાદ તો નહીં, પણ આ તો કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી લેજો. ભૂલ યાદ આવતી
હા,
હું તમારી ભૂલ કાઢ દઉં.
નહીં.
મારે મારે તો કશી ભૂલ નહીં, મને યાદ છે કરવાનું તો.
તને નહીં આવતું યાદ? એ માં
લે એક આ વેન, તમારી ભૂલ કહું.
વે આ ભુવાજી ભાગી ગયેલો ગણવાનો.
ના ના
હા,
હા,
ભાઈ,
ના, ઉભા રહેજો, ઉભા. આ ભાગી ગયેલો નહીં ગણવાનો
ના ના,
આ નહીં યાર.
અને બીજો એ ભાગી ગયેલો હોય.
એ કાઢ દો.
2 4.
હા ભુવાજી, વેન. હા.
હા.
તો તમારી ભૂલ છે, તમે ગરીબ માણસને રંજાર્યો.
વેન. હા યા ભુવાજી,
હા બોલો.
એવું તો કશું યાર થયું નહીં, પણ અમારા ખેતરમાં એક કામ કરતો ને માણસ, એને થોડોક અમે મારા ભાઈએ એના વિશે કીધું ને, તે એને મેં નોકરી કાઢી મેલ્યો અને એનો જતો રહ્યો. તે રોતો રોતો જતો ભાઈ.
સારું વાપરો તાન, આ વાત એટલા એને જ અટકાવણી હતા. એ તમારી કોમ કરતો હતો ને.
ઓ.
હા તાન, એને તમે રંજારીને કાઢ્યો હો અને એને એના ગોગાના મંદિરે જઈને ગોગાનો સંભાળ્યો હો અને વહુડા પાડે હા કે ગોગા જો ન્યાય લાવી તો તું મારો ગોગો કહેવાય, એવું કીધું ને વહોડા પાડે હા, એટલે તમારું દુઃખ ચાલુ થયું, એટલે તમને ગોગો દેખાય.
હા હા
એ કારું એ આમાં ખેતર કારું યાર નતો આપણા ખેતરમાં કામ કરતો,
હા
જે આપણો નોકર હતો આપણે એ રે.
ખેતરમાં યાર નતો કામ કરતો.
હા, આપણા ખેતરમાં જે પાણી પાણી વાળો આવતો કામ કરાવતો એ.
એ કારું ને આપણે કાઢી મેલ્યો.
હોવા.
તું ક્યાં ગયો ભાઈ? કારું આવ્યો તે હું એના ખેતરમાં કાઢી મેલ્યો, તે રોતો રોતો જ્યો હતો.
હોવા. હા બરોબર. હવે આપણે તે પછી
એટલે ભુવાજી એને આવું કર્યું.
હા, એને એના ગોગાનો સંભાળ્યો.
હા.
હા,
કાર્ય એ આપણો મજૂરી એવું કર્યું,
અરે યાર, મને તો કારું પર વિશ્વાસ હતો ને યાર, આટલું બધું.
પણ મને વિશે નતો ને ભાઈ.
મેં એના ભુવાજી,
તમે ભગવાનના મોણાના દુશ્મન બનાવો તો શું થાય લે ભાઈ?
હું તો નતો કહેતો પહેલા કો આરો ભગવાનનો માણસ છે યાર, સારો માણસ છે, પણ આ તું યાર મોને નહીં તું મારું.
ઓ આ તો પણ મને પણ હું તો
આ જો હવે આવા દાડા જોવાના આયા આપણે.
મને ખોટો મોહ લાગતો હતો, શું કર્યું કે
તમે એની મજૂરી ઊંધી લઈ લીધી અને ગાડી મેલો તો એને ચેવું થતું હોય ભાઈ.
સાચું સાચું ભુવાજી, સાચું, મેં એના મજૂરી નથી આલી ભુવાજી, સાચું સાચું.
પણ મોટા ભાઈ.
ભાઈ સ્થાન એના ગોગાના મંદિરે જઈને લોબા થઈ જાઓ.
હા, એને એવું કીધું
નો મોનો ના મોનો, હું મારો હારે આવું પડે, બાકી મોનો નહીં એ ભાઈ.
હા,
પણ ભુવાજી, અરે ભાઈ, હા ભુવાજી, આ તમે કીધું તો સાચી વાત, પણ એને કોઈ એ તો પેલી એ તો હે ને કે એનો ગોગો અમને દેખાયો ફાઇનલ, એનો જ ગોગો.
તો આપણો એ કારણ બોલાવવો પડે આપણે ભાઈ.
જુઓ તાન લેવા બતાવો, મેં કહું કે ચમનો ચમનો તમને પરચો આપ્યો એ ગોગાએ.
એ લ્યો તાના બતાવો.
આ ભુવાજી એક ભાગી ગયો એ તો બાર કાઢી દઉં.
હા હા,
બુઆજી બન્યો વધાવો.
બન્યો?
ઓ
લ્યો તને વાપરો. એટલે ભાઈ કીધું એ જ બનાવ બન્યું ને લે.
બુઆજી સાચું સાચું
કીધું એ ના બને તો ભાઈ એ ન કમું છે ભાઈ.
સાચું બુઆજી, આ તમે જે જે કીધું એ બધું સાચું
ભાઈ ભુવા પાણી મૂકી દેવી પડે મારે ભાઈ.
સાચું સાચું. બુઆજી, આ તમે જે બધું કીધું એ બધું સાચું. મારા સાપરામાં આવી ગયો, તારી સાચી ઉપર આવી ગયો.
હો, મારા સાથે પર આવી ગયું.
બુઆજી, આ બધું સાચું યાર.
હા જા છે.
તમે જે કહાની કીધી એ બધી સાચી. જય મારા બુઆજી, સાચું બુઆજી.
ભાઈ પૂછવું તો પૂછી લેજો લે ભાઈઓ.
હવે કશું પૂછવું નહીં, પણ આ કારુના ગોગાઈ આમાં છુટકારો લેવો હોય તો શું કરીએ કયો?
કશું. હમ.
તો
એના રાત દાડો અમન ઊંઘવા નહીં દેતો, નહીં ખેતરમાં જવા દે.
ઓ મને સાથી પર બેસી જાય, બધી રીતે સપનામાં આવે મને.
જો આ કાળું રાજી હશે, કાળાનો ગોગો રાજી હશે તો જ આ વધાવો બને લ્યો,
કેવું? હા, વધાવ
હમ.
બાકી બનવા ના દે હો.
બુઆજી, આ તો વેન બન્યું, વધાવ નહીં.
હા, એટલે કે તમારા બેમાં એકનો વિશ્વાસ આવતો નહીં.
હા,
ભગવાન ના થઈ જાઓ, અંદર ઉતરી જાઓ, ગોગાનો કગરી પડો તો ગોગા જે તારું થતું હશે એ
છોકરાને વિશ્વાસ નહીં.
મારો વિશ્વાસ છે.
આપવા અમે તૈયાર છો. જો લ્યો, આ બેમાં એ વિશ્વાસ ના નહીં આવતો હોય
હા,
હા,
એને વેણ આવશે. લ્યો લે ભાઈ.
જીના ના આવતો એને વેન આવે
હા હા લ્યો,
જેને આવતું ને વિશ્વાસ મને આવો મને તો
જી ભાઈ ગન તો હાલ ખબર પડે કોનો વિશ્વાસ નહીં, કોનો
આ જોઈએ ભુવા મારા બધા ને
તમારે વેણ જેનો વેણ આવે એનો
જીના વેન આવે એને
જે
વિશ્વાસ નહીં.
વિશ્વાસ નહીં.
હા, બરોબર, તમે બરોબર.
આ બુવાજી ભાગી જેલો એક કાઢ્યો.
હે ભાઈ,
ગાડી તો મેં ભાગ. હમ હમ
ત્યાં મોટા ભાઈ હમણાં ગણજો કા.
ના ના, ઓકે, લાવો ના. કોણ ડખો ખબર પડી જાય ના, જો જો.
બુઆજી, મારા ભાઈનો વેન બન્યું, મારો વધાવ બન્યો.
એટલે એમનો વિશ્વાસ આવતો નહીં.
ભાઈ, તને વિશ્વાસ નહીં આવતો, હજુ અંદર ઉતર અને વિશ્વાસ કર લે, વિશ્વાસ કર લે ને ગોગો નહીં હા ખાવા ઊંઘવાય નહીં દે.
નકર ગોગો હતા તો ઊંઘવા નહીં દેતો, અને કાલ ઉઠીને તો દહી ઉઠશે ભાઈ.
બુઆજી, કોને ચમ વિશ્વાસ નહીં ખબર હે? આ મારો ભાઈને એટલી પેલો વ્યામ હ, કોને એવો વ્યામ હ કે નાહીન કે કાળિયો ચોકમાં અમારા જમીન ઉપર કબજો કરી લે, કોને એવું હોય યાર.
હા, કબજો કરી લે મને એ.
વિશ્વાસ રાખીને ઉતરો, બાકી ગોગો હે ને તમને નહીં જીવવા દે લે ભાઈ.
પણ મોટા ભાઈને ભોરવી અને ગમે તે કોક કરી અને મારા જમીન હડપી લે, શું કરવાનું?
અરે એમ ના, આ ભુવાજી તો કહે કે એનો ભગવાનનો માણસ હ. ભુવાજી હોમાં એવું કે.
પણ હું માનું છું કે આ જે કટ્ટો બટ્ટો વેકી માણે કરી જાય એ બધું આ ના કર કે તો
અલે એ તો હવે ભુવાજી ઓમે કેવું હોય ખબર, ઓને કોઈ બોમ્બમાં ચડાવે ને એટલે આરો યાર બધાની વાતોમાં આવી જાય.
હું થોડું આ
આ તો ભાઈ, આ તો મતલબી દુનિયા હ, ભાઈઓ ભાઈઓ ઝઘડા કરાવે હ.
ભાઈ હજુ કહું છું, મોને લઈ લ્યો.
એવું ના. હા,
મોની જા, વિશ્વાસ કર ને યાર.
હું તો એને હું માનું ને, પણ ત્યાં મતલબ કે
બાકી આજ તો તમારા સાથી પર બેહન, ગભા પર બેહન, કાલ તો તમારે દહી ઉઠશે રે ભાઈ.
ઓ હો, મને સપનામાં આવે
લે ભાઈ, ભુવાજી આટલું કે મોની જા ને,
ચો જશો
તો પછી શું કરું કયો?
તારા હાથ જોડું, મોની જા ને યાર,
એક પોચી પોચીના ખર્ચામાં તમે આખો જીવ ખોઈ બેસ્યો.
હા, શું કરે ભાઈ મોટા ભાઈ?
મોની જા. કેવું કહી દે કે ભુવાજી હવે હું આટલે વિશ્વાસ કરું.
અંદરથી ઓતેરી મૂત્રો ન કહો કે ભાઈ
અંદર એ અંદર મય ઉતર, મય
હા
ગોગાના રડી પડો,
ઉતર.
હા, ભૂલ ચૂક માફ કરજો, બરાબર? બીજું કોઈ હું મોણ, બરાબર?
હ, અને હું માનું
ગોગાજીના કગરી બેહો તમે.
હા હા, મેં મોણ, બરાબર?
કે અને એવું કે હું કારુના ગોગાન માનું.
બસ, ભૂલ ચૂક માફ. આ કારણ ગોગાનું મોણ, બસ.
હ, મારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, બરાબર?
અને લ્યો એ કારુના ગોગા,
હ, ઉભા રહેજો બુવાજી, આજુ લઈ લઈએ.
આ ભાઈ બોલ્યો છે ભાઈ, અંદરના ઓતેરી સુધી ઉતર્યો હોય તો જ આ વેણ બનો, બાકી વેણ બનો નહીં. લ્યો,
વેન આવે ને
હા
બુવાજી, બની ગયું વેન, વેન બન્યું.
એ લઈ લેજો થોડા કાકા.
એ માં કારું ના મારા ભાઈ વિશ્વાસ આવી ગયો.
લ્યો તાન એક આ વધાવો કહું એ કરવાનું.
હા,
લ્યો બતાવો
બતાવ બુવાજી, વેન.
વેન બની પાહું કહું એ કરશો પાહા.
હા, જે કે હવે ગોગાઈ શાંતિ થઈ જાય એટલે ભાઈ બતાવ.
લ્યો તાને એક આ બતાવો.
મને એવું નહીં લે.
બની ગયું બુવાજી બેન.
તાન એક અગરબત્તી લઈ જજો.
હા.
અગરબત્તી, નારિયેળ ને ઘી.
હા. કી.
અને ગોગાને ઈકન પાઘડી ઉતારીને કગરી પડજો તો ગોગા આજ પછી કોઈ દાડો આવી ભૂલ નહીં કરીએ આ ભાઈ અંગાત ને ભાઈના પૈસા હાલ દેજો કે.
ઓહો. જે મજૂરી થઈ હોય એ.
હા, જે થઈ માગે એ આપવું પડે તમારે ભાઈ.
અને એક ઘી અને તે નારિયેળ.
નારિયેળ અને અગરબત્તી, બસ એટલું બહુ.
બીજું કશું નહીં બીજા. એ બુવાજી.
અને ભાઈ, એ રીતે કાલે માનશે આપણો આ વાત?
હા. લે બુવાજી, એ અમારી વાત મોનશે ને મોને.
તો આપણે શું કરીશું?
હા.
એટલે ના મોણસ મને ફોન કરજો ને તમ તાર.
હમણાં? હા,
ના મોણસ મને ફોન કરજો.
તો આ ભોજી ફોન કરજો, એવું કરો.
કે બુવાજી વાંધો નહીં, તમારે હું ફોન કરતા કોનો બોલાવા જાય.
હવે બોલાવા આવી ગયું મને.
તમારે હું બોલાવા આવે બરાબર ઘરે.
એ
હા, નકર ના માણસ તો હા
અરે ભાઈ, તે બુવાજી અત્યારે જવું કે કાલ બાદ જવું?
તમારે જેટલા પૈસા હોય તો અત્યારે જઈએ વળી, એમાં શું
અત્યારે જવું કે કાલ બાદ જવું?
શું કર્યું?
ન્યાય લાવો તો અભિયા લેડો પૈસા હોય તો.
કા રાખવાની તમારા મોટો ભાઈ તમે બરાબર, અને તમે જ્યાં ઈચ્છા કરો ત્યાં કે પૈસાની સગવડ તમારા જોડે, તમે
તમારે જેવી પૈસાની સગવડ હોય.
એ તો પૈસાનું એવું તો નહીં, પણ આ તો ગોગો યાર રાતે ઊંઘવા દે.
એમને તમારે
બુવાજી આજ આવતી રાતે ઊંઘવા દે.
તમે આ કીધી એટલે ઊંઘવા જશે તમ તાર.
એવું તો કાલ સવારે જ જઈએ એમ.
તો કાલ હળ રાખવો, તો કાલ હળ રાખીએ, હું વાંધો?
હવ. આ તો તે બુવાજી તમને હું બોલાવવા આવ્યો બરાબર કાલે.
હા હા, બિંદાસ તમ તાર આવી જવાનું ગમે ત્યાં.
તારું સમજાવજો પા ના મોને ચોક
હા, અને
હા હા,
હા.
અને એ કે શીશ કે આમ કરતા તમે ગાંઠી મેળવીને બબાલ કરે તો તમારે ત્યાં સમજાવવાનું.
હોવો કોઈ
હા
એ
કોઈ બબાલ.
ભુવાજી,
મારા જવાબદારી તમ તાર, તમે હું કા ચિંતા કરો?
હા ને,
તમારે માગે પૈસો હાલ દેવાનો પૈસા.
હા એમ
હા, તમે વાંધો નહીં, આપણો ગુનો કર્યો હોય પછી આપણે આલુ એ પડે, ભૂલ આપણી અને આલે તું કોઈની વાતો ના આવી.
આપણે મોટા ભાઈ ભૂલ આપણે માફી માંગી. હા, આપણે પણ મને આવું થાય તો હું કરું કે?
જેવું કરો એવું ભોગવો પછી તમે.
જો બુવાજી કે જેવું કરમ કરશો એવું ભોગવવું પડે.
હા,
એક જ તો બુવાજી
મોટા ભાઈ માર
હા,
તમારું કોઈ થતું હોય કે અમે આવી દઈએ.
ના ના, એ તો નારિયેળ કરીને કરી દેજો તો.
હા, નારિયેળ લતા કરવું
હો હો, એ આ કોમ થાય એટલે કરી દેજો નારિયેળ, એટલે પૂરું આપણે.
અમારે કોમ થાય એટલે તો વાંધો નહીં, તમારે નારિયેળનું જે થતું હોય આપણે આ લે બરાબર.
હો, એ
આવું કર્યું બુવાજી,
પેણ વધારો કરવું પડે ને.
પાંચ બતાવાય.
એવું તો પડે.
એ ગાડી ભાડું એ ગાડી ભાડું જાય.
પહેલા આપણે કાલ કારુની જઈએ, ભુવાજીને લઈ જઈએ હમણાં, બરાબર?
કાલે
ભુવાજી કાલ હું તમને બોલાવવા આવ્યા, કાલે જઈએ.
હા,
પણ નહીં, મારી વાત જે કારું ના માનો તો ભુવાજી તો બોલવા જ પડે આપણે ફાઇનલ.
ભુવાજી લઈને જ જયું. ભુવાજીએ તો કહી દે,
એટલે તમને વિશ્વાસ જ નહીં.
હા, તમે આવશો ખરા ને?
ભુવાજીએ ધૂની કીધું ભાઈ. હવ આવી જાય, આવશે ભુવાજી.
હા હા હા, વાંધો નહીં.
હા હા, આવી જાય તમને ચોક્કસ ફોન કરજો ને.
હા
દાદા ભુવાજી જઈએ.
રાતે બાતે કોઈ હારા ના હોય તો ફોન કરજો.
હા, એ તો વાંધો નહીં, તમને ફોન કરશું, બરાબર?
હા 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 બોલ.
ચિંતા ના કરતા આમાં તમતા શાંતિ ઉપર.
હા, લેવા જઈએ. જય માતાજી.
જય માતાજી.
મારા જો.
પહેલા આપણે સારું કે ભુવાજી આપણને સાચું સાચું કહી દઈએ, આપણે કાળિયા ગોગો આપણને
આપણે તો માર દો હવે તો
તો ચંપલ ચાલે તું ચંપલ પહેર્યા.
ભુવાજીની વાત ના થાય.
જો જબ્બર ભુવા
તમે કહેતા યાર ભુવાજી તમારા વાહના ડુંગર ભુવાજી.
ડુંગરજી ભુવાજી
અરે હા તો હા.
લે લે.